કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સાથે રેસીપી શેર નથી કરવાની, પરંતુ હું ખૂબ જ ઉપયોગી વસ્તુ શેર કરવા જઈ રહ્યો છું. આ એટલું ઉપયોગી છે કે ઘરે આ રીતે બનાવી અને એક વખત વાપરશો ને તો બીજા 15 જણાને તમે કહેશો અને આ રીતે બનાવી અને વાપરવાની સલાહ આપશો. અને સાથે સાથે આપણે બીજી પણ એક ટ્રીક જાણીશું. જનરલી આપણે જ્યારે લીંબુને સ્ટોર કરીએ છીએ કે લીંબુનો રસ કાઢી અને એને સ્ટોર કરીએ છીએ ત્યારે એ લાંબો સમય થાય ને એટલે એ કડચો થવા માંડે છે. અને આ લીંબુને આપણે 12 મહિના સ્ટોર કરીએ કે એનું લિક્વિડ આપણે 12 મહિના સ્ટોર કરીએ ને તો પણ એ કડવું કે કડચું ના લાગે એ રીત આપણે જાણીશું. અને limbu nu liquid ઘરે કઈ રીતે બનાવવું ને એ જોવાના છીએ. આ લિક્વિડ માત્ર વાસણ ઘસવામાં જ નહીં, પરંતુ ગેંડી સાફ કરવામાં કે તાંબા પિત્તળના વાસણ સાફ કરવામાં ખૂબ જ ઉપયોગી બને છે. આ લિક્વિડ એટલું સરસ કામ આપે છે કે ગમે ત્યાં ક્ષાર જામી ગયો હશે ને તો પણ એ ખૂબ જ સરસ રીતે અને સરળતાથી સાફ કરી દેશે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી લાગે ને તો લાઇક કરો કે ના કરો તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જેથી બીજાને ઉપયોગી બને. તો ચાલો આપણે જોઈએ. હવે limbu nu liquid બનાવવા માટે આપણે લીંબુ લેવાના છે. તો લીંબુ જ્યારે સસ્તા હોય ત્યારે બનાવી લઈએ તો કંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જ્યારે લીંબુનું લિક્વિડ ખલાસ થઈ જાય, કારણ કે એક વખત તમે બનાવશો ને એટલે વારંવાર બનાવવાનું તમને ઈચ્છા થશે જ. તો જ્યારે મોંઘા લીંબુ હોય ને ત્યારે શું કરશો ખબર છે? ત્યારે તમારે એ નહીં વિચારવાનું કે મોંઘા લીંબુ છે, પરંતુ શું કરવાનું ખબર છે કે જ્યારે પણ મોંઘા લીંબુ હોય ને ત્યારે માર્કેટમાં જઈ અને બગડેલા કે ખરાબ કે કોઈ પણ લીંબુ હોય ને એ તમારે લઈ આવવાના થશે અને એ પણ લીંબુનો આપણે વપરાશ કરી શકશું. એવું જરૂરી નથી કે ચોખ્ખા અને સરસ લીંબુ જ લેવા, પરંતુ અહીંયા હું અત્યારે સારા લીંબુ એટલા માટે લઉં છું કારણ કે અહીંયા આપણે લીંબુનું જે લિક્વિડ છે ને કે લીંબુનો રસ છે ને એને 12 મહિના સુધી આપણે એને સ્ટોર કરીને રાખી મૂકીએ ને તો પણ એ જરાય કડચો નહીં થાય અને એકદમ તાજા લીંબુ જેવો જ ટેસ્ટ આવશે. તો એ કઈ રીતે કરીશું ને એ હું બતાવવાની છું. તો એવી રીતે કરવું હોય તમારે તો એના માટે સારા લીંબુ લેવાના, કે કોઈ પણ ડાઘ વિનાના હોય ને એવા લીંબુ આપણે લઈશું. તો એ લીંબુનો આપણે અધકચરો જ રસ કાઢી લેવાનો છે. આ રીતે બહુ આખા લીંબુનો સરસ રસ નથી કાઢવાનો, પરંતુ એનો થોડો થોડો જ રસ કાઢવાનો છે.
કારણ કે જ્યારે છે ને એકદમ લીંબુ આપણે નીચવી નાખીએ છીએ ને ત્યારે એને છાલની જે કડવાશ હોય છે ને એ પણ લીંબુના રસમાં ભળી જતી હોય છે. એના કારણે જ આપણું જે લીંબુનો રસ છે ને એ કડચો થઈ જતો હોય છે. તો આપણે થોડો થોડો રસ કાઢી અને એને આ રીતે ગાળી લઈશું. તો આ આપણું લીંબુનું લિક્વિડ એટલે કે આપણે 12 મહિના સ્ટોર કરવા માટે લીંબુનો રસ તૈયાર છે અને એની અંદર આપણે 1 ચમચી મીઠું નાખી દેવાનું છે. તો આ રીતે જો તમે સ્ટોર કરશો ને તો આ લિક્વિડ છે ને એ 12 મહિના સુધી એવું ને એવું રહે છે. ફ્રીજમાં રાખી અને જ્યારે વાપરવા માટે કાઢશો ને ત્યારે એ એમ જ લાગશે કે તાજા લીંબુનો રસનો જ આપણે યુઝ કરેલો છે. હવે બાકી વધ્યા લીંબુના છાલ, તો અહીંયા જે લીંબુની છાલ છે ને એ જુઓ તમે, આમાં અમુક લીંબુ છે ને બગડેલા પણ મારે હતા, તો એ લીંબુને મેં આખે આખા જ રાખી દીધા છે. તો એનો આપણે રસ કાઢવાનો નહીં, પરંતુ અમુક જે લીંબુ સારા હોય ને એનો જ રસ કાઢવાનો છે. તો એ બધા જ લીંબુની છાલ અને જે ખરાબ લીંબુ હતા ને એ બધા જ અહીંયા કુકરમાં નાખી દઈશું. અહીંયા ખાસ કરીને કુકર પણ મેં છે ને તળિયું કાળું થઈ ગયું હતું, મેં બટેટા બાફ્યા હતા ને તો લીંબુ નાખવાનું રહી ગયું હતું. તો મેં વિચાર્યું કે આ લીંબુ જે બાફવાની પ્રોસેસ છે ને હું એમાં ને એમાં જ કરી લઉં. તો બધી જ છાલ છે એ કુકરમાં નાખી દીધી છે અને લીંબુ ડૂબે ને એટલું આપણે પાણી નાખી અને કુકરને બંધ કરી અને એને બાફવા મૂકી દઈશું. અને આ લીંબુને છે ને લગભગ 4થી 5 સીટી આપણે કરીશું, કારણ કે લીંબુ એકદમ બફાઈ જવા જોઈએ. જે લીંબુની છાલ છે એકદમ સોફ્ટ થઈ જવી જોઈએ, એવી રીતે આપણે લીંબુને બાફી લઈશું. અને ત્યાર પછી એકદમ ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે એમને એમ જ રાખવાનું છે. પછી એક વાસણમાં મેં કાઢી લીધું છે અને અહીંયા હું તમને બતાવી દઉં કે જુઓ, એક લીંબુની છાલ લઈ અને હું બતાવું, આ રીતે એકદમ ક્રશ થઈ જશે, હાથેથી પણ ક્રશ થઈ જશે, એવું આપણે લીંબુને બાફી લેવાના છે. તો આ રીતે લીંબુને બાફીને ત્યાર પછી આપણે થોડા થોડા લીંબુ લઈ અને મિક્સર જારની અંદર નાખી દઈશું. હવે મિત્રો, આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ પણ કરી શકીએ છીએ, પરંતુ મિક્સર જારની અંદર છે ને એકદમ પેસ્ટ બહુ જ સરસ સ્મૂથ થઈ જાય છે, એટલા માટે મેં મિક્સર જાર પ્રેફર કર્યું છે. જો તમને એવું લાગે કે મારે લીંબુ વધારે નથી અને મારે લિક્વિડ બનાવવું છે, તો આ છે એ તમે મિક્સર જારની અંદર અથવા તો બ્લેન્ડરથી પણ એને બ્લેન્ડ કરી શકો છો. આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને છે ને આપણે કોઈ પણ મોટા ગરણાથી ગાળી લઈશું થોડું, અથવા તો જો તમારી પાસે આવો થોડો એવો મોટો ગરણો ન હોય ને તો કોઈ નેટનું કાપડ હોય ને એનાથી પણ સરસ રીતે ગળાઈ જશે. એટલા માટે ગાળવાનું છે, કારણ કે એની અંદરના જે બી હતા ને એ પણ આપણે કાઢ્યા નહોતા, તો બીને કાઢવાની પણ કાંઈ ઝંઝટ નથી, એમને એમ ડાયરેક્ટ જ આપણે કુકરમાં નાખીને બાફી લેવાનું છે. તો ગાળીશું ને ત્યારે એના બી પણ નીકળી જશે અને છાલમાં અંદરના જે રેસા હોય ને એ રેસા થોડા ઘણા નીકળશે, તો એ પણ ગાળવાથી સરસ રીતે નીકળી જાય છે. એટલે જ્યારે પણ આપણું લિક્વિડ તૈયાર થાય ને લીંબુનું, ત્યારે એ વાસણ ઘસીએ કે કાંઈ પણ એ ઉપયોગમાં લઈએ ને ત્યારે એ વચમાં આડું ન આવે, એટલા માટે એને સરસ રીતે આપણે ગાળી લઈશું. તમે જોઈ શકો છો એ કે એક મિક્સર જાર લીંબુનું લિક્વિડ તૈયાર કરેલું હતું કે ક્રશ કરીને તૈયાર કરેલું હતું, એમાં આ એક ચમચી જેટલું થોડુંક જ એમાં વેસ્ટેજ નીકળ્યું છે, તો એને આપણે સાઈડમાં અત્યારે રાખી દઈએ. તો આ રીતે બધા જ લીંબુનું આપણે લિક્વિડ તૈયાર કરી લઈશું. મિક્સર જારમાં નાખી અને બધું જ લિક્વિડ તૈયાર કરી લઈએ. તો અહીંયા બધું જ લિક્વિડ એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. અહીંયા છે ને મેં લિક્વિડ એકદમ ઘટ રાખેલું છે. આટલા લીંબુ એટલે કે લગભગ આપણે 1 કિલો લીંબુ લેશું ને તો એમાંથી 7થી 8 લીટર જેટલું લિક્વિડ તૈયાર થાય છે. પરંતુ અહીંયા હું ઘાટું એટલા માટે રાખું છું કારણ કે આપણે જ્યારે સ્ટોર કરીએ ને ત્યારે સ્ટોર કરવા માટે વાસણ ઓછા જોઈએ. હવે અહીંયા મેં લીધું છે વાસણ ઉટકવાનું લિક્વિડ. આ વાસણ ઉટકવાનું લિક્વિડ છે એ કોઈ પણ લિક્વિડ ચાલે, તમે ઘરે બનાવેલું હોય લિક્વિડ તો પણ ચાલે કે કોઈ પણ બ્રાન્ડનું, આમાં આપણે કોઈ પણ બ્રાન્ડ વાપરવાની જરૂર નથી, એકદમ કોઈ પણ સાદું બ્રાન્ડનું લિક્વિડ હોય ને તો એ પણ ચાલશે. તો એ 1 લીટરની આપણે બોટલ લઈ લઈશું અને એ અંદર નાખી દઈશું. આપણે જે લીંબુનું લિક્વિડ તૈયાર કરેલું હતું ને એની અંદર આપણે એ બજારથી લાવેલું જે વાસણ ઘસવાનું લિક્વિડ હોય ને એની અંદર એડ કરી દઈશું. આપણે અહીંયા જનરલી માપ કરીએ ને તો આ જે ક્રશ કરેલું લિક્વિડ હતું ને એનાથી અડધું લિક્વિડ આપણે વાસણ ઉટકવાનું લિક્વિડ નાખીશું. એટલે કે જો એક તપેલી આપણું જે લીંબુનું ક્રશ કરેલું હોય ને લિક્વિડ, તો અડધી તપેલી જ આપણે વાસણ ઘસવાનું લિક્વિડ નાખીશું, બહુ વધારે આપણે નહીં નાખીએ. અને બંનેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. મિત્રો, આ લિક્વિડ છે ને અત્યારે હાલમાં 3 લીટર જેટલું લિક્વિડ તૈયાર થયું છે. મેં જે બાટલો હતો ને લિક્વિડનો એ 1 લીટર છે અને જે લીંબુ ક્રશ કરીને કરેલું હતું ને એમાં આપણે બહુ વધારે પાણી નહીં નાખીએ ને તો એ આપણું પરફેક્ટ માપ આવશે. અને ત્યાર પછી જો તમારે મોટું એવું બેરલ હોય કે એ રીતે ભરીને જ રાખી દેવું હોય ને તો એની અંદર હજી 3 લીટર જેટલું પાણી સમાઈ જશે. તો 3 કે 4 લીટર જેટલું પાણી નાખી અને એકદમ ઢીલું કરી, એટલે કે પતલું કરી અને તમે સ્ટોર કરીને રાખી શકો છો અને ત્યાર પછી યુઝ કરી શકો છો. હું અત્યારે પાણી એટલા માટે નથી રાખતી, ઘટ એટલા માટે રાખું છું કારણ કે આ ઘટ લિક્વિડ છે ને એ સ્ટોર કરવામાં સરળતા રહેશે. જ્યારે લિક્વિડ જોઈતું હોય ને ત્યારે થોડું લિક્વિડ લઈ અને એની અંદર પાણી નાખી અને યુઝ કરી શકીએ છીએ. હવે મિત્રો, અહીંયા હું તમને આનો ચમત્કાર બતાવી દઉં કે આ લિક્વિડ છે ને તાંબા પિત્તળના વાસણમાં કેટલું ઇફેક્ટિવ બને છે. મેં અહીંયા પિત્તળની એક નાની લોટી લીધી છે અને એને થોડું એવું લિક્વિડ આપણે જે વાસણ ઘસવાનો ડૂચો હોય ને એમાં લઈ અને હું ખાલી ફેરવું છું, ત્યાં જ તમે એનો ચમત્કાર જોઈ શકો છો. અહીંયા તમે જુઓ, એકદમ સરસ એવું સાફ થઈ ગયું છે અને બીજી સાઈડ છે ને થોડું એવું પીળાશ જેવું લાગે છે. તો આ લિક્વિડ છે ને, જો કે મારે આ થોડી ઘસેલી છે કે ઉટકેલી છે એટલા માટે તમને બહુ ફરક નહીં બતાય, પરંતુ હું તમને હમણાં બીજી તાંબાની ડીશ એમાં કેટલું ઇફેક્ટિવ બને છે ને એ પણ હું તમને હમણાં બતાવી દઉં. તો આને પહેલાં થોડું એવું હળવા હાથે સાફ કરી, આમાં બહુ મહેનત પણ નથી, બહુ ઘસવું પણ નહીં પડે અને આમાં સમયનો, શક્તિનો, બધાનો બચાવ થાય છે. અને હવે અહીંયા હું તમને એક તાંબાની કે જે એકદમ બહુ જ કાળી જેવી થઈ ગઈ છે તો એ બતાવી દઉં. જો મેં લિક્વિડ લઈ અને થોડું ઘસ્યું ને ત્યાં જ એ એકદમ મસ્ત રીતે સાફ થઈ ગયું છે. તો અડધામાં હું તમને અત્યારે સાફ કરીને બતાવું છું અને અડધું આપણે એમનેમ રાખીશું, એટલે આપણને એનો ડિફરન્ટ વધારે ખ્યાલ આવશે. તમે જુઓ, અહીંયા પાણીમાં સાફ કરી અને બતાવી દઉં. જુઓ, આ છે એકદમ મસ્ત એવી ઘૈસા વિનાની, સેજ લિક્વિડનો હાથ ફેરવીએ ને ત્યાં જ બહુ જ મસ્ત એ સાફ થઈ જાય છે. તો આ રીતે તમે એક વખત લિક્વિડ બનાવશો ને તો તમને આ વાસણ ઘસવામાં કે આ રીતે તાંબા પિત્તળના વાસણ ઘસવામાં કે પછી કોઈ પણ રીતે તમને એનો યુઝ કરી શકશો. આનો યુઝ છે એ ગેંડી સાફ કરવામાં પણ બહુ જ સરસ થાય છે. એ ગેંડીમાં એનો ક્ષાર હોય ને તો એ પણ સરસ રીતે અને ઇઝીલી નીકળી જશે. ગમે એટલો જામેલો ક્ષાર હશે ને તો પણ એ આરામથી અને આસાનીથી નીકળી જશે. જો બહુ વધારે પડતો જામેલો હશે ને તો 2 થી 3 વખત તમે વોશ કરશો ને ત્યાં એ ગેંડી કે નળ એકદમ નવા જેવા બની જશે. અહીંયા તમે જુઓ, જો તાંબાના વાસણ આટલા સરસ થઈ જતા હોય તો આ તો સ્ટીલનું છે, તો સ્ટીલનું ઇઝીલી બહુ જ સરસ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે મારા બંને વાસણ છે એકદમ ચમકતા અને ઇફેક્ટિવ થાય છે. અને આ રીતે વાસણ ઉટકી અને તરત ને તરત લૂઈ અને રાખી દેશો ને તો એ જલ્દી કાળા પણ નહીં પડે. તો મિત્રો, તમને મારું આ વાસણ ઉટકવાનું લિક્વિડ કેવું લાગ્યું ને મને કમેન્ટમાં કહેજો. અને હા મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં જણાવજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. એક વખત તમે આ રીતે લિક્વિડ બનાવી અને વાપરજો તો પછી તમને પણ એમ થશે કે હું બીજા 15 જણાને પણ કહું કે તમે પણ આ રીતે બનાવો, બહુ જ ઇફેક્ટિવ છે. જો મિત્રો, તમને મારો વીડિયો થોડો પણ ઉપયોગી બન્યો હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, કારણ કે બીજાને પણ ઉપયોગી બની શકે. અને મારો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. લાઇક કરો કે ના કરો, પરંતુ શેર જરૂર કરજો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.